યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો મેં સવારમાં ભેં દોઈ લીધી, ભેં દોઈને ચા પી લીધો છે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. ને છોકરો અત્યારે ઊભો થયો છે 7 વાગે એવા. ને જો એ બ્રશ કરે, જો જો તો 4 વર્ષનો છોકરો પણ ઊભો થઈને એને બ્રશ કરવા જવા પહેલાં હજી એને સાદું દઈને પીધું. તો આજ આપણે જવાને. હાલો દોસ્તો, લાઇટ તો હજી કાંઈ આવી નહીં. બોડીઓ બોડીઓ બધું ફિટ કરી નાખ્યું ને ઝટકાના સકલા બાંધવા આવીએ પછી એમ બે ભાઈ જો જઈ લો હજી બાંધે છે અને એટલે પૂગ્યા છીએ ને અમે અડધે તો અહીંયા ટાટર સુધી ભેગા છીએ બાંધતા બાંધતા. ધીમા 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 હેલા જાય છે. હવે કેટલે પહોંચી કોને ખબર, હવે જોઈ છીએ કેટલે આગળ પહોંચી એમ. ઝટકો બાંધતા બાંધતા તડકો થઈ ગયો છે. તો આમ બે બે પોરો ખાવા બે ગયા છીએ. ઓલો આમ બેઠો, હું અહીં બેઠો ને તડકો થઈ ગયો છે. પાણી પીવું છે અને થોડાક ચકલા બાંધવાના બાકી છે. તો શું કરીએ કંઈ નક્કી નથી થતું. પાણી પીવા જાય કે સકલા બાંધીને જાય કે પછી વાયર તણાવીએ કે આમ પહેલાં. તો અત્યારે ફૂલે ફૂલ તડકો થઈ ગયો છે. અમારે બે ત્રણ ખૂટા રાશે ને જો કેટલો તડકો થઈ ગયો. આ કીવાનો એ સાયન સાયન બેઠો અને મને કહે છે કે લીંબુડા છે તો ગોતે તો મળે, નકર તો શું મળે લીંબુડા. તો હાલો દોસ્તો, તમને એમ લાગતું હશે કે હું આવી રીતનું થંબનેલમાં આવી રીતના ફોટા કેમ મેકું, આવી રીતનું વર્ણન કેમ કરું, પણ શું કરું, કાયમ ત્રણ જમણથી આવી આવી જાય છે ખેતરમાં. પણ આજે તો વિડીયોમાં કંઈ ઉતરીએ નહીં આજે, કારણ કે આજે આવી રીતની બીક જ એટલી લાગે ને તે વાત જવા દો. હાવ પાછું કેટલો આગળ જાવ, હાવ નજીક આવી જાય ને. અત્યારે હું તમને ખાલી હગડ દેખાડી શકું, તમે આવી રીતના હગડ જોવો ખાલી, જુઓ જો એક હગડ અહીંયા, આ એક હગડ છે, એક હગડ અહીંયા છે, પછી અહીંયા આ હેઠ હેલો ગયેલો આમનો સીધે સીધો આમનો આમ હેઠ વીયો ગયો. અને આજે ઘરથી કેટલો આગો હતો હું હમણાં તમને એ દેખાડું, તમે જુઓ વિડીયોમાં બન્યા રહો, તમને કે ઘરથી કેટલો આગો હતો એ હું તમને દેખાડું હવે. તો દોસ્તો અત્યારે અહીંયા સુધી આવી આવી જાય. જુઓ જો અહીંયા અમે બે બંજી આ ખૂણે લગી તો સાંજે હતો જ થી. અને ઓલા આપણે અમારું ઘર છે જુઓ, અને અહીંયા અમે બે બાંધી અને આ હેઠ હેલો હતો સાંજે ઠેઠલો. અને આજે આવ પાણી આવી ગયો, માનો કે 250 ફૂટ જેટલો જ આગો છે ખાલી. 250 ફૂટ એટલે તો આ કાંઈ ન કહેવાય ને એની માટે, હાવિદ માટે તો 250 ફૂટ તો એ તરત કાપી જાય. એટલે મારે હાવિદનું જિકર કરવું પડે થંબનેલમાં વિડીયોમાં બધે, એટલે હું હાવિદનું થંબનેલ બનાવું, નકર તો ન બનાવું. હાવિદ અમારે તો અહીંયા ડેલી હોય જ, ક્યારેક જ ન હોય. પછી આ વાડીએ તો વાંધો નહીં, પણ આમ બીજી એક વાડી રાખેલે કે ના તો હાવિદ તો કેડામાં જ હોય, કાયમ માટે હોય, પણ એ વાડીનો હું ક્યારેક બ્લોગ બનાવી, એ વાડી જાય તેથી એ તેથી તમે જુઓ. અને એ વાડીનો બ્લોગ જોવો હોય તો કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે એ વાડીએ જાવ એટલે બ્લોગ બનાવી નાખું એટલે તમે ડાયરેક્ટ તમારા ઓલામાં આવી જાય, નોટિફિકેશન આવી જાય. ચાલો દોસ્તો, હવે ખાઈ લઈએ. ખાવાનું શાક,
એ એકલો નહીં કહું ખાવું ને ને.
શાક સોળાનું શાક છે, તીખરી છે અને સાસ.
આ મોર દઉં લે, સાકુ લેવા દાવ.
તો હાલો હવે જમી લઈએ.
સાકુ લેવા દાવ બેટા, સાકુ લેવા દાવ એમ કહું. આમાં એક આ વાટ કાઢ.
સાસ આવી ગઈ છે. હાલો દોસ્તો, અમે આવી ગયા છીએ પાછા સકલા બાંધવા 5 વાગ્યા. જવા સકલા ઘટતા હતી, થોડાક સકલા લેતા આવ્યા. જવા ઠીકમાં સકલા હે તો એ લેતા આવ્યા છે. હવે મળીએ સકલા બાંધવા, કારણ કે પકડે હાથમાં, જયલાના હાથમાં એનો પકડશે. હવે સકલા બાંધવા મળી, ઘટે નાના બાંધી પછી વાયર બાંધી બાપુ. તો હાલો દોસ્તો, અમે ઝટકો બાંધીને આવ્યા છીએ અને અત્યારે હવે જઈએ છીએ દૂધ ભરવા. બે ભાઈ જાઉં દૂધ ભરવા, કારણ કે જવાના મોદા એટલે બે ભાઈ જવું હોય એટલે, કારણ કે અમારે ટ્યુશન કંઈક ફોટ ગળી ગયો એટલે લાઇટ નહીં આવે આજ. એટલે મોદા જવાને વાયર લેવા, વાયર લઈને પછી પાથરવાના, પછી લાઇટ આવી છે. તો અમે જઈએ છીએ હવે મોદા. તો ગાડીમાં પંચર પડી ગયું છે ને અમે બે ભાઈ મોદા પૂગી ગયા છીએ. પંચર કરાવવા જવું, જો પંચર કરી દે તો ઠીક છે, નકર પછી પાછા ઘરે ફોન કરી પછી. અને અત્યારે મોદા પૂગી ગયા છે ને અહીંયા માતાજીનું મંદિર છે ખોડિયારમાંનું મસ્ત. તમે બધા કોમેન્ટ કરજો ખોડિયાર માતાના દર્શન મંદિરનો વિડીયો ઉતારો તો આપણે મોદા આવીશું માતાજીનું ઉતારવા. હાલો દોસ્તો, અમે મોદાજીને vi છીએ બે ભાઈ. અને જો અહીં બેટરી પડી, વાયર આમ મોબાઈલ પણ પડ્યો, અંધારામાં દેખાશે નહીં. અને હું બેટરીને વાયર લઈ આવ્યા તો હવે ખબર પાત્ર દેવું. અત્યારે તો રડે એમ લાઇટ થઈ ગઈ છે. અને કેવો લાગ્યો વિડીયો એમ કોમેન્ટ કરજો, અને ગમે હોય તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો, ગુજરાતી તરીકે સપોર્ટ કરજો અને આવજો.